નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Mayur Baloliya JD maths YouTube ચેનલમાં આપ સૌનું ફરીવાર એકવાર સ્વાગત કરું છું. તો આજે આપણે શીખીશું લસા અને ગુસામાં. એમાં સૌથી પહેલો પોઈન્ટ લેવો છે મારે ગુસાઅ. તો ગુસાને અંગ્રેજીમાં શું કહેવાય છે? Highest common factor. શું કહેવાય? હાઈએસ્ટ કોમન ફેક્ટરની વ્યાખ્યા જોઈએ તો આપેલી સંખ્યાઓના સામાન્ય અવયવમાં જે અવયવ સૌથી મોટો હોય તે અવયવને આપેલી સંખ્યાઓનો ગુસાઅ કહે છે. ગુસાઅ કે આપણને જે બે સંખ્યા હોય એના અવિભાજ્ય અવયવ પાડી એમાંથી જે સામાન્ય અવયવ, જે મોટા મોટો સામાન્ય અવયવ નીકળશે એને આપણે શું કહીશું? ગુસાઅ. ગુસાનું પૂરું નામ શું છે? તો ગુરુત્તમ સામાન્ય અવયવ. શું છે? ગુરુત્તમ સામાન્ય અવયવ. ત્યાર પછી આગળ એક કે તેથી વધુ પરસ્પર અવિભાજ્ય સંખ્યાઓનો ગુસાઅ એક મળે. અવિભાજ્ય સંખ્યાઓ આપણે એક લેક્ચર જોઈ ગયા છે, એમાં વિભાજ્ય અને અવિભાજ્ય. તો જે અવિભાજ્ય સંખ્યાઓ બે આપેલી હોય તેમાં સામાન્ય અવયવ આપણને કોઈ મળતો નથી, મતલબ કે એનો સામાન્ય ગુસાઅ શું મળશે આપણને? એક. એટલે ગુસાઅ આપણે એનો એક તરીકે લઈ શકીએ. દરેક સંખ્યાનો સૌથી નાનો અવયવ એક છે. કોઈ પણ સંખ્યા આપી હોય તો એનો સામાન્ય અવયવ આપણને શું મળે? એક. પણ કયો? નાનો. સૌથી નાનામાં નાનો અવયવ આપણને એક મળતો હતો. તેથી બે કે તેથી વધુ સંખ્યાઓ માટે સૌથી નાનો સામાન્ય અવયવ એક જ થાય. જો બે સંખ્યાના આપણે અવિભાજ્ય અવયવ પાડીએ તેમાંથી આપણને કોઈ પણ અવયવ સામાન્ય ન મળતો હોય ત્યારે એમાં આપણે સામાન્ય અવયવ એક લઈ શકીએ છીએ. ગુસાઅ એ એવી સંખ્યા, એવી મોટામાં મોટી સંખ્યા છે જેના વડે આપેલી સંખ્યાઓને નિશેષ ભાગી શકાય. મતલબ કે 12 અને 16નો જે ગુસાઅ મળશે આપણને, એ ગુસાઅ છે, જે જવાબ મળશે એ જવાબવાળી સંખ્યા આ 12 અને 16 વડે આપણે નિશેષ ભાગી શકીશું, તેમાં શેષ આપણને શૂન્ય મળશે. ગુસાઅ એ આપેલી સંખ્યાઓમાંની સૌથી નાની સંખ્યા જેટલો અથવા તેનાથી પણ નાનો હોય છે. ગુસાઅ એ આપેલી બધી સંખ્યાઓનો મોટામાં મોટો સામાન્ય અવયવ છે. ત્યાં આપણે ઉદાહરણ તરીકે જોઈ લઈએ 12 અને 16. તો 12 અને 16ના આપણે અવિભાજ્ય અવયવ પાડીશું. એટલે મિત્રો આ રીતે અવિભાજ્ય અવયવ પાડી લેવાના 12 અને 16ના. ખાસ શીખી લેજો 12 અને 16ના અવિભાજ્ય અવયવ હું અહીંયા કઈ રીતે પાડું છું એ તમારે લસા અને ગુસાઅ બંનેમાં જરૂરી છે. જો અહીંયા એકમનો અંક શું છે? 2. 2 હોય તો યાદ કરો આપણી ચાવીઓ.
બે હોય એકમનો અંક બે, તો કઈ ચાવી લાગે? બે ની. કઈ ચાવી લાગશે? બે ની. તો અહીંયા બે ની ચાવી લગાડું, મતલબ કે બે નો ઘડિયો બોલો તો 2 6 12. આવી રીતના ન ખબર પડે તો આવી રીતે ભાગાકાર પણ કરી શકો. 12 ભાગ્યા 2 તો 2 6 12, 12 માંથી 12 જાય તો 0, શેષ 0 આવી, મતલબ કે આ સંખ્યાને આપણે 2 વડે ભાગાકાર કરી શકીએ. તો એ 6 રહ્યા અહીં નીચે મૂકી દેવાના. ત્યાર પછી હજી જો એકમનો અંક શું છે? 6. તો યાદ કરો 2 ની ચાવી 2 4 6 8 કે 0 હોય તો 2 ની ચાવી લાગે, તો હજી પણ 2 ની ચાવી લગાડીએ તો કેટલા આવશે? 3. હવે જો 2 ના ઘડિયામાં 3 નથી આવતા, 2 1 2 2 2 4 નો આવે, તો 2 પછી અવિભાજ્ય અવયવ કયો આવતો તો 3. તો હવે 3 ની ચાવી લગાડી શકીએ સીધી, 3 1 3. આ મળી ગયા મને 12 ના અવિભાજ્ય અવયવ. એ રીતે 16 ના લઈએ તો 16 ભાગ્યા 2 કરશો અથવા તો 2 નો ઘડિયો બોલો, 2 8 ને 16, તો 8 આવશે. હજી એકમનો અંક 8 તો 2 ની ચાવી લઈ શકીએ, 2 ચોકું 8. હજી 4 છે તો 2 ની ચાવી, 2 2 4, હજી 2 ની ચાવી, 2 1 2. આ રીતે એના પહેલા આપણે અવિભાજ્ય અવયવ પાડશું. તો લખીએ 12 ના અવયવ કયા કયા મળ્યા મને? 12 ના અવયવ જે અવયવ મળ્યા છે એને લખી નાખીએ. કયા કયા છે? 2 2 અને 3. તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3 આ મળ્યા એ અવિભાજ્ય અવયવ. કઈ રીતે કરજો? 2 2 4 ને 4 તરી 12, બધાનો ગુણાકાર કરો એટલે મુખ્ય સંખ્યા તેના જેવડું થઈ જશે. એવી રીતે 16 ના અવયવ, 16 ના અવયવ કયા કયા મળ્યા આપણને? તો એ લખી લઈએ પહેલા 2 2 2 અને 2, 2 2 2 અને 2. લસા હોય કે ગુસા હોય આપણે બંનેમાં આ રીતે કરી શકીએ. તો ગુસામાં હોય તો બે અલગ અલગ લેવાનું થશે, જ્યારે લસા આવશે ત્યારે બંને ભેગી સંખ્યાઓ લેવામાં આવશે. આ રીતે અવયવ લખ્યા પછી બંનેમાં સરખું સામાન્ય શું છે? જો આ બગડો તો અહીંયા પણ છે, અહીંયા બગડો છે તો અહીંયા પણ છે. હવે આમાં ત્રગડો છે પણ આમાં 3 નથી, આમાં છે પણ આમાં નથી, પણ આમાં 2 છે પણ આમાં 2 નથી. તો આપણને બે સામાન્ય અવયવ મળ્યા. તો લખશું 12 અને 16 નો ગુસાઅ કયો મળ્યો સામાન્ય અવયવ? તો આ એક વાર અને આ બીજી વાર, તો 2 ગુણ્યા 2, આ બંનેનો ગુણાકાર કરો એટલે કેટલો થઈ જશે? 4. તો આપણો જવાબ બની ગયો 4. આપણે એવું કહી શકીએ 12 અને 16 નો ગુસાઅ કેટલો મળ્યો મને? 4 મળ્યો. તો આવું બીજું ઉદાહરણ જોઈ લઈએ એટલે તમને વધારે ખ્યાલ આવશે.
તો આપણે 12 અને 16ના અવિભાજ્ય અવયવ જોયા, એના પછી ગુસાઅ જોયો, ત્યાર પછી આગળ હવે 15, 20 અને 25નો ગુસાઅ. પહેલા 15ના આપણે અવિભાજ્ય અવયવ પાડશું. 15ના કયા કયા પડે? તો જો એકમનો 5 છે તો 2ની ચાવી લાગે કે ન લાગે, પહેલા એ ચેક કરવું પડે. તો 15 ભાગ્યા 2 કરી જોઈએ આપણે. 15 ભાગ્યા 2, 2 સત્તા ને 14, બાદ બાકી કરો એટલે 1. અહીંયા જો અહીંયા શેષ વધી 1, મતલબ કે 2 વડે એનો ભાગાકાર થતો નથી. 2 વડે ન થતો હોય તો આપણે કેટલા વડે કરવું પડે? 3 વડે. તો 3 વડે ચાવી લગાડીએ, જો 3ના ઘડિયામાં આવે, 3ની ચાવી યાદ કરો શું હતી? બંને આ સંખ્યાનો સરવાળો અને 3 વડે નિશેષ ભાગાકાર થવો જોઈએ. તો 5 ને 1 6, 6 નો તમે 3 વડે ભાગાકાર કરો તો 2 આવે, 3 દુ અને 6, મતલબ કે 3ની ચાવી લાગશે. 3નો ઘડિયો બોલી તો 3 પંચો અને 15. ત્યાર પછી સીધું 5ની ચાવી, એટલે 3ના ઘડિયામાં 5 નો આવે, 3 એકુ 3, 3 દુ 6. તો આગળ જોવા જઈએ તો સીધી 5ની ચાવી 5 એકુ અને 5. તો આ 15ના અવિભાજ્ય અવયવ મળી જાય. એવી રીતે 20ના પાડવાના. 20ના આપણે અવિભાજ્ય અવયવ પાડવીએ તો જો એકમનો અંક 0 છે, મતલબ કે 2ની ચાવી લાગશે, તો 2ની ચાવી લગાડે તો 2 દાન 20. હજી એકમનો અંક 0 તો હજી 2ની ચાવી, 2 પંચાને 10. હવે સીધી 5ની ચાવી, 5 છે એ અવિભાજ્ય સંખ્યા છે, તો સીધું ડાયરેક્ટ 5 વડે પણ લખી શકાય, 5 એકુ ને 5. નીચે છેલ્લે 1 આવવો જોઈએ. શું આવવું જોઈએ? 1 આવવો જોઈએ. ત્યાં સુધી આપણે એના અવિભાજ્ય અવયવ પાડતું જવાનું. ત્યાર પછી 25, એકમનો અંક શું છે? 5 છે. તો 5 હોય તો વિચારો 2ની ચાવી આવે? ન આવે. તો 3ની ચાવી, અવિભાજ્ય સંખ્યા કઈ? 2 પછી કઈ આવે? 3. તો 3ની ચાવી માટે શું હતું? તો 5 ને 2 7, 7 છે એનો આપણે 3 વડે ભાગાકાર કરી શકીએ નહીં, નિશેષ ભાગાકાર નથી થતો. તો 3 પછીની અવિભાજ્ય સંખ્યા કઈ હતી? 5. તો 5 વડે થઈ શકે. કઈ રીતે? તો એકમનો અંક 5 કે 0 હોય તો 5ની ચાવી લાગે. તો અહીંયા એકમનો અંક 5 છે, મતલબ કે આપણે 5 વડે ભાગાકાર કરી શકીએ. 5 વડે કરીએ તો પાયો પાયો 25 અને 5 એકુ 5. તો આજે અવયવ મળ્યા એ લખી નાખીએ. 15ના કયા મળ્યા? તો 15ના અવયવ કયા કયા છે? 3 અને 5, 3 5. 20ના કયા છે? તો 20ના અવયવ જે આયા છે એ લખીએ. 2 2 અને 5, 2 2 5. એ રીતે 25ના લખીએ. 25ના અવયવ કયા કયા છે? 5 અને 5, 5 અને 5. તો ત્રણે ત્રણમાં સામાન્ય શું છે? જો 3 આમાં છે પણ આમાં નથી, આમાં નથી, તો 3 ન હોય. 2 આમાં છે પણ આમાં કે આમાં નથી, તો એ 2 પણ ન હોય. જો 5 આવશે, અહીંયા છે, અહીંયા છે અને અહીંયા છે, તો આપણે લખી શકીએ 15, 20 અને 25 નો ગુસાઅ. જે સામાન્ય હોય એને આપણે લખવાના. 5 એક જ સામાન્ય મળ્યા, આમાં બીજું કંઈ સામાન્ય છે નહીં, તો આ આપણો જવાબ થશે 5. એ રીતે અહીંયા બીજી સંખ્યા મેં લખેલી છે, જો 22, 44 અને 66. પહેલા 22ના અવિભાજ્ય અવયવ પાડીએ. એકમનો અંક જો 2, તો 2 ની ચાવી લગાડીએ, તો 2 ભાગ્યા સોરી 22 ભાગ્યા 2 કરો, તો 2 એકુ 2, 0, 2, 2 એકુ 2, 2 માં 2 જાય તો 0. મતલબ કે 2 વડે ભાગાકાર શક્ય છે. 2 વડે ભાગાકાર કરીએ તો કેટલા આવે છે? 11. હવે એકમનો અંક 2 છે તો 2 ની ચાવી ન લાગે, તો 3, 3 ની ચાવી માટે સરવાળો 1 ને 1 2, તો તેનો 3 વડે ભાગાકાર શક્ય નથી. 2 3 પછી 5, એકમનો 5 કે 0 હોય તો લાગતી નથી. 5 પછી 7, 7 વડે આપણે આનો ભાગાકાર કરી શકીએ. 11 ભાગ્યા 7, 7 એકુ 7, બાદ બાકી કરો તો શેષ 4 વધી, શેષ 0 હોય તો ભાગાકાર શક્ય છે. 7 પછી શું આવે સીધી? 11, તો 11 એકુ 11 થાય, તો 11 વડે આનો ભાગાકાર કરી શકીએ. 11 એકુ 11. એ રીતે 44ના લઈ લઈએ. એકમનો અંક જુઓ 4, તો 2 ની ચાવી. હવે અહીં મૌખિક ગણિત, મૌખિક ભાગાકાર પણ થઈ શકે. જુઓ 2 દુ 4, 2 નો ઘડિયો બોલો, 2 દુ 4, મોઢે મનમાં યાદ કરો, 4 માઇનસ 4 0, ઉપરથી ઉતારો 4, ફરી પાછા 2 દુ 4, 4 માં 4 જાય તો 0. 44 ભાગ્યા 2 કરશો એટલે જવાબ કેટલો આવશે? 22. 22 નું તો આપણે આ બાજુ કરેલું જ છે. વળી પાછું 2 11, વળી પાછું 11 1. ત્યાર પછી 66 માટે કરીએ. 66 ભાગ્યા 2, કેમ 2? તો એકમનો અંક 6 એટલે 2 ની ચાવી લાગશે, તો 2 ની ચાવી લગાડીએ તો 66 ભાગ્યા 2 કરીએ આપણે. 66 ભાગ્યા 2 તો 2 તેરી 6, 6 માં 6 જાય તો 0, 6 ઉતારો, 2 તેરી 6, 6 માં 6 જાય તો 0, તો કેટલા આયા? 33. 33. હવે જો એકમનો અંક 3 છે તો 3 2 ની ચાવી લાગશે નહીં, તો 3 ની ચાવી. તમને ખ્યાલ છે 3 વડે ભાગાકાર કરો તો 11 આવશે. આપણે બોલીએ છીએ 11 તેરી અને 33, તો આ 11 11, હવે સીધી 11 ની ચાવી, 11 એકુ 11. તો આપણે આના અવયવ લખી નાખીએ. 22ના અવયવ કયા કયા મળ્યા? 2 અને 11, 2 ગુણ્યા 11. એ રીતે 44ના અવયવ કયા કયા મળ્યા? 2, 2 અને 11. 66ના અવયવ કયા કયા મળ્યા? 2, 3 અને 11, 2, 3 અને 11. ત્રણે ત્રણમાં સામાન્ય શું? તો સામાન્ય જો એક આ બગડો, પછી એ સિવાય તો કે 11. જેટલું સરખું દેખાય એટલું જ લેવાનું. 22, 44 અને 66નો ગુસાઅ. શું થઈ ગયું? 22, 44 અને 66નો ગુસાઅ. શું મળ્યું મને? 2 અને 11. તો 2 ગુણ્યા 11, આ બંનેનો ગુણાકાર 11 દુ ને 22. તો આ આપણો જવાબ મળી ગયો. તો વિદ્યાર્થી મિત્રો, આવી તમે પણ તમારી જાતે પ્રેક્ટિસ કરી અને શીખી શકો છો. જો તમે હજી પણ JD maths YouTube ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો, જેથી કરીને તમામ વિડીયોની નોટિફિકેશન તમને તમારા મોબાઈલમાં મળી રહે. મળીએ હવે નેક્સ્ટ લેક્ચરમાં.